Kisan Janaksinh Kisan. વરસાદ પછી આજે ટોપિંગ કરેલો કપાસ, ફ્લાવરિંગ, વરસાદ બહુ થઈ ગયો છતાં જો આજે વચમાં થીપ્સનો એટેક હતો, એને આપણે છંટકાવ કર્યો હતો. બાયોરક્ષક ટ્વેન્ટી, નીમ ઓઇલ પંદરસો પીપીએમ, ટીમેક્સ કંપનીની વૃદ્ધિવિટા. ફાલ પણ ઓછો કરે છે. ફૂટ કુણપ સારી છે. જે થીપ્સના એટેકવાળા પત્તા હતા એ પત્તા આવી રીતે લાલ થઈને ખરી જશે. નવી કૂટ ફૂટ સારી છે, એમાં કોઈ એટેક નથી. વરસાદ પછી કપા એકદમ લીલો. વરસાદ પહેલાં એક પાણી પાયું ને પછી વરસાદ થયો અને આમાં પટ્ટી ખાતર નાખ્યું હતું આપણે પાણી પાતી વખતે. કપાસમાં ગ્રીનરી સારી છે, ટોપિંગ પછીના ફ્લાવરિંગ પણ સારું છે. અને ઝીંડવા ટોચ સુધી આ બધા ઝીંડવા થઈ ગયા છે. ભૂંડનો ત્રાસ છે, ભૂંડ આવે છે ને અમુક ઝીંડવા ખાઈ જાય. જો આ જો ચાર પાંચ આ કરી જો પણ એક હશે, ત્રણ ચાર પાંચ છ સાત આઠ, એક બે ત્રણ ચાર ડબલ છે. ટોપિંગ પછી ટોપિંગ કરવાનો ફાયદો તો જે ફ્લાવરિંગ આવે, ફ્લાવરિંગ ટકે, બોલ ટકે અને ઝીંડવા સારા થાય. જો થડમાંથી ઝીંડવા છે.
પાણી ભરાણું હતું પણ આજે પાણી ઉતરી ગયું. હવે એક છંટકાવ કરી દેવો છે, હડકો તડકો પડે પછી. તો તારો મિત્રો, ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આપેલ બેલ આઇકન બટન દબાવો, નવા નવા વીડિયો નોટિફિકેશન મળી જાય. જો, ટોચ સુધી ફાલ, ટોચ સુધી ઝીંડવા, ફૂટ કુણપ સારી છે. જય જવાન, જય કિસાન.